માતા જશોદા કુંવર કાન ઘરે આવ્યા રે. માતા જશોદા કુંવર કાન ઘરે આવ્યા રે. નંદજીના લાલ કુંવર કાન ઘરે આવ્યા રે. નંદજીના લાલ કુંવર કાન ઘરે આવ્યા રે. તારો આરતી થી કૃષ્ણ ઘરે આવ્યા. તારો આરતી કૃષ્ણ ઘરે આવ્યા. નાની નાની લોકલડીને ચોખલીએ વધાવ્યા રે. નાની નાની લોકલડીને ચોખલીએ વધાવ્યા રે. નાની નાની લોકલડીને ફૂલડીએ વધાવ્યા રે.
વલસાડના અબ્રામા ખાતે આજરોજ લાલજીની પાલખી નીકળતા સમગ્ર ગામમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. છેલ્લા 100 વર્ષ ઉપરાંતની પરંપરા મુજબ વલસાડના અબ્રામા વિસ્તારમાં દર વર્ષે લાલજીની પાલખી નીકળે છે, જે મંદિરથી નીકળી સમગ્ર ગામમાં દરેક ફળિયામાં ઘરે ઘરે જઈ ભક્તોને દર્શન આપે છે. વર્ષોની પરંપરા મુજબ આજરોજ પણ સવારે લાલજીને મંદિરમાંથી લઈ નદી ખાતે સ્નાન કરાવી, શણગાર કરી પાલખીમાં બિરાજમાન કરી લોકોના ઘરે ઘરે દર્શન માટે પાલખી યાત્રા પહોંચી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. ગામના નાના બાળકોથી લઈને યુવાનોથી લઈને વડીલોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
સુંદર સંતો યોગેશ્વર મહાદેવ, સુંદર સંતો યોગેશ્વર મહાદેવ. દાદા જગાડે તુજને ગીતા સંવાદે. દાદા જગાડે તુજને ગીતા સંવાદે.
અત્યારે અમે લોકો આવ્યા છે વલસાડના અબ્રામા ગામ ખાતે. અહીંયા આવ્યા ત્યારે એક અનોખું જ વાતાવરણ જોવા મળ્યું. આજરોજ જળજલીની એકાદશી નિમિત્તે અહીંયા વર્ષોથી પાલખી કાઢવામાં આવે છે અને તમે જુઓ છો કે મારી સાથે આખા ગામના અહીંયા રહેવાસીઓ છે, અલગ અલગ ફળિયામાંથી એ લોકો આવ્યા છે અને દરેકના ઘરે ઘરે પાલખી જશે ત્યારે ગામના જે રહેવાસીઓ છે એમની પાસેથી જાણીશું કે શું મહત્ત્વ છે આ પાલખીનું. શું નામ છે તમારું?
મારું નામ દર્શન છે.
દર્શનભાઈ, અમને જણાવશો કે જલજલીની એકાદશી નિમિત્તે આ પાલખી જે કાઢી છે આજરોજ તમે લોકો ગામવાળાએ, કેટલા વર્ષોથી પાલખીનું આયોજન થાય છે?
આ અમારા વડીલોનું કહેવું છે તે પ્રમાણે લગભગ 100 વર્ષથી, મારી ઉંમર આજે 54 વર્ષ થઈ છે, તો હું તો જોતો જ આવ્યો છું અને 100 વર્ષથી અમારે આ પાલખીનું આયોજન ગામમાં ચાલે છે કે જન્માષ્ટમીના દિવસે અમે લાલજીનો જન્મ કરાવીએ છીએ.
જી,
24 કલાક ભજનની અમે સપ્તાહમાં કરીએ છીએ. I think કદાચ ઘણા આપ વલસાડમાં જોશો તો 24 કલાકનું ભજનનું આયોજન કદાચ અબ્રામા ગામમાં થતું હશે એવું મારું માનવું છે.
અખંડ સપ્તાહ કહીએ.
અખંડ સપ્તાહ જે અનાવિલના ગામોમાં.
યસ, હા હા.
અને આજે જલજીલી અગિયારસના નિમિત્તે એ જ લાલજીને અમે આપણી વાંકી નદીમાં સ્નાન કરાવીએ છીએ અને ત્યાંથી આખા ગામમાં ઘરે ઘરે લઈ જઈને એની આપણે અમે આરતી કરે છે.
એટલે સવારે લાલજીને સ્નાન કરાવો નદીએ, મંદિરમાંથી લઈને.
હા, મંદિરમાંથી અમે લઈ જઈએ, વાંકી નદીમાં સ્નાન કરાવીએ અને ત્યાંથી આખા ગામમાં ઘરે ઘરે અમે લઈ જઈને ભગવાનને લઈ જઈએ, એનું આરતી પૂજન કરીએ.
જી
અને તમે જોઈ શકો છો કે ગામનો ઉત્સાહ કેટલો છે અને એ અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે.
હા. અને શું મહત્વ છે ખાસ તો આ પાલખી? આજે ભગવાન જ્યારે સ્વગૃહેથી નીકળીને ઘરે ઘરે જાય છે દર્શન આપવા.
હા, તો એ છે કે દરેકને લાલજી દરેકના ઘરે જાય. ઘણા લોકો એવા હોય છે કે વૃદ્ધો હોય, કદાચ મંદિરે ના જઈ શકતો હોય, તો લાલજી પોતાને ઘરે કહે છે કે હું આવ્યો તમારી ઘરે, લો મારા દર્શન કરો અને તમે પૂજન કરવાનો મારો તમે લાવો લો.
ના જઈ શકતો હોય.
અને અમે અનોખી એક આરતી પણ છે, તમે તે સાંભળી હશે.
દિવાળીનો જે માહોલ હોય એ કદાચ આજે આપણે અબ્રામા ગામમાં જોઈએ કે દિવાળી વહેલી આવી ગઈ છે, કારણ કે ભગવાન સ્વ મંદિરેથી સ્વગૃહેથી નીકળીને ઘરે ઘરે જ્યારે આપણા ઘરે દર્શન આપવા આવતા હોય ત્યારે સુશોભનથી લઈને નાસ્તો, પ્રસાદ બધી જ વ્યવસ્થા બહેનો કરતી હોય છે. ત્યારે બહેનોને કઈ રીતે આપણે ભૂલી શકીએ? તો ચાલો બહેનો પાસેથી જાણીએ કે એમની શું તૈયારી હતી. શું નામ છે તમારું?
રક્ષાબેન દેસાઈ.
રક્ષાબેન, જણાવશો કે તમે બહેનોએ શું તૈયારીઓ કરી છે? રંગોળી, નાસ્તા, ભગવાનનો લાલજીનો પ્રસાદ.
અમારામાં એવું છે કે આરતી ઉતારે ને એને શણગારે લાલજીના માટે, એટલે એ શણગારીએ અને નાસ્તાની તૈયારી કરીએ અને એ બધા અમે ભેગા મળીને નાસ્તો કરાવીએ અને કરીએ અમે પોતે.
જી, બરાબર. અને કેવું લાગે છે લાલજી તમારા ઘરે આવ્યા, બધાના ઘરે આજે ગયા ત્યારે?
અમારા બધાના ઘરે બહુ ફાઇન લાગ્યું ને બધા પોતપોતાની રીતે આરતી ઉતારે છે.
જી, આપણે જોયું કે બહેનોની સાથે વડીલો પણ છે ઘણા, અને ઘણા વડીલો જે બહાર ચાલીને નથી આવી શકતા, ઓટલા પર બેઠા છે, લાલજીનું એમણે સ્વાગત કર્યું. ત્યારે અત્યારે મેં જોયું કે ઘણી છોકરીઓ સ્કૂલ કોલેજમાં ભણતી છે, એમને પણ પૂછીશું. શું નામ છે તારું?
જશવી નાગડા.
કયા સ્ટાન્ડર્ડમાં તું ભણે છે, શું ભણે છે અત્યારે?
હું કોલેજના સેકન્ડ યરમાં છું, એમબીબીએસ કરું છું.
તો આજે કોલેજ નથી ગઈ તું?
હતી, પણ હું લેક્ચર છોડીને અહીંયા ખાસ આવી છું મારા ઘરે કોલેજથી. આ બધા લાલજીનું પ્રસંગ હતો એના માટે.
ક્યાં છે, ક્યાં કોલેજ કરે છે તું?
મારી surat છે.
surat. તો surat થી તું લેક્ચર હાફ એટલે મૂકીને આવી રજા લઈને?
હા, લેક્ચર મૂકીને રજા લઈને આવી છું હું.
સરસ. કેવું લાગ્યું તને આજે? ને એઝ અ નાગડા સરનેમ એટલે તો દેસાઈ તો તમે નથી?
ના, અમે જૈન છીએ, પણ અમારા દેસાઈ ફળિયામાં રહેતા અમે લોકો બધી દેસાઈની બી પરંપરાઓ બધી હવે ફોલો કરવા લાગ્યા છે.
જી, બરાબર.
અને એઝ અ હિન્દુ, હિન્દુ સંસ્કૃતિને આગળ વધારવા માટે મને આ આનંદ મળ્યો તે હું દર વર્ષે જ આ કરું છું એમ.
ખૂબ જ સરસ. અને જે આપણે કહેવાય કે એક કૃષ્ણજી તરફ જે આપણું આજે યુવાધન આગળ વધી રહ્યું છે, તો એઝ અ યંગ તું યુથને શું પ્રેરણા આપશે?
હું એ જ પ્રેરણા આપશું કે આ જે લાભ મળે છે તમને, પ્લીઝ લેતા રહેજો, તો તમને બી મળશે ભગવાનના આશીર્વાદ ને બધું, તો લેતા રહેજો, આગળ સક્સેસ બહુ મળશે તમને.
જી, કૃષ્ણ માર્ગે બધા જઈ રહ્યા છે અત્યારે.
હા હા.
જી, ખૂબ જ સરસ જે આ યુવાન દીકરીએ વાત કરી છે, જે આજે પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ, ફલાણા ડે, આ ડે, બધા જે ડે ઉજવ્યો છે એની કરતાં જે એણે કીધું કે surat એની કોલેજ હતી અને surat થી આજે હાફ પોતાનું કોલેજમાં લીવ મૂકીને આવી છે અને લાલજીનું જે આગમન એના ઘરે થવાનું હતું એના માટે, ત્યારે ખૂબ જ સરસ કહેવાય કે આખું અબ્રામા ગામ. અને બીજું એણે વાત કરી કે એ લોકો જૈન છે, પણ અબ્રામા ગામમાં દેસાઈઓની વસ્તીમાં આવીને એ લોકો પણ દેસાઈઓના રીત રિવાજો કરે છે અને ખાસ હિન્દુ સંસ્કૃતિ, જી હા, હિન્દુ સંસ્કૃતિને આગળ વધારવા માટે, કૃષ્ણ માર્ગે જવા માટે જે રીતના અબ્રામા ગામના રહીશોનો જે પ્રયત્ન છે, આપણે એવું ઈચ્છીએ કે દરેક જગ્યાએ આ રીતની જે પરંપરા છે એ જોવા મળે અને આવનારા દિવસોમાં પણ અબ્રામા ખાતે અનેક આવા ધાર્મિક કાર્યક્રમો થશે, એની અમે ફરી તમને એકવાર મુલાકાત કરાવીશું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.